જય શ્રી સ્વામિનારાયણ. હવે અમે દર્શન કરતાં કરતાં પરીક્ષિત ગઢથી આગળ નીકળ્યા છીએ. હસ્તિનાપુરથી ચુમ્મોતેર કિલોમીટરની દૂરી ઉપર અત્યારે બરનાવા કરીને એક શહેર છે. તો એ બરનાવા એને મહાભારત કાળની અંદર વારણાવત તરીકે ઓળખવામાં આવતું અને જે સ્થાનની અંદર પાંડવોની સાથે દ્વેષ બુદ્ધિ, એને રાજ નહીં આપવા માટે પાંડવોને ખતમ કરવાની મહેનત તો દુર્યોધને અવારનવાર કરી છે, જે આપણે કથાના માધ્યમથી જાણીએ છીએ. અત્યારે અમે વારણાવત આવ્યા છીએ કે જ્યાં પાંડવોને ભસ્મીભૂત કરવા માટે લાક્ષાગૃહ બનાવવામાં આવેલું અને એ લાક્ષાગૃહ જ્યારે બનાવાતું ત્યારે એમાં વિદુરજી પણ કારીગરોની સાથે હતા. તો વિદુરજીને ખ્યાલ આવ્યો કે આની આ દુષ્ટ બુદ્ધિ છે, પાંડવોને મારવા માટેના પ્રયાસ છે અને એટલા માટે અહીંયા એક સુરંગ બનાવેલી, તો એના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. તો તમે બધાય જાણો છો, તમે મહાભારતને ખૂબ સારી રીતે સાંભળ્યું છે અને લાક્ષાગૃહનો જે પ્રસંગ છે એ પણ અતિશય કરુણ પ્રસંગ. જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને ખરેખર પાંડવોને જે જે મુશ્કેલીઓ પડી એ સાંભળીને ખૂબ જ દુઃખ થાય. તો આ બહુ મોટો એક ઊંચો ટીંબો છે આખો, જે ટીંબામાં એમણે ભોંયરું કરેલું અને એમાંથી પાંડવોને બચાવવા માટેનો જે એમણે ઉપાય કરેલો એ આ જગ્યા છે. તમે દ્રશ્ય પણ જોતા રહેજો અને મારી વાતને પણ જરૂરથી સાંભળતા રહેજો. અમે આજુબાજુમાં ટીંબા ઉપર આવી અને નિરીક્ષણ કરી રહ્યા છીએ. ત્યાં બે નદીઓનો સંગમ છે. તો જ્યાં સુરંગ બનાવવામાં આવેલી એક જ્યાં કૃષ્ણા અને હિંડન નદીનો બેયનો ત્યાં સંગમ સ્થાન છે. તો જ્યારે પેલા રાક્ષસને બોલાવી અને એની પાસેથી આ કાવતરું જ્યારે એમણે કરેલું અને સરસ મજાનો લાખનો મહેલ બનાવવામાં આવેલો, લાખા ભુવન તરીકે પણ એને ઓળખવામાં આવે. બહુ સરસ મજાની દિવાલો હોય ને એની અંદર સહેજ અગ્નિ લાગે એટલે એની જે તમામ લાખની દિવાલો હોય એ તૂટી તૂટી અને નીચે પડે. અને લાખ તો આપણને ખ્યાલ છે કે હાડકામાં પડે તોય પણ ખૂબ જ મોટી શરીરને નુકસાની કરે, માણસ બચી ન શકે. તો આવી મેલી મુરાદથી દુર્યોધને આ કામ આદરેલું અને શકુનીની પણ એની અંદર ઘણી બધી રાજ રમતો હતી, એ બધી વાતને આપણે જાણીએ છીએ. અને કદાચ તમને યાદ ન હોય તો આ ભૂમિનો મહિમા સમજવા માટે તમારે લાક્ષાગૃહની વાત જરૂરથી મહાભારતના માધ્યમથી સાંભળવી બહુ જરૂરી છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા બંદરોની વસ્તી વધારે છે અને એ બંદરોને ખાવા માટેના કોઈ એવા ફળ કે વગેરે એના ઝાડ નથી. બાવળના ઝાડ ઘણા બધા, એના ઉપર ફળ લાગ્યા હોય પણ કાંટાને કારણે વાનરો એના ઉપર ચડતા નથી, એટલે અમે એ ફળ તોડીને એમને નાખવા માટે તોડતા હતા.
તો આજુબાજુમાં સરસ મજાની વનરાઈઓ છે, સુંદર મજાના ખેતરો પણ છે. નદીનો સંગમ અહીંયા બાજુમાં જ હતો, પણ એ અત્યારે થોડો દૂર જતો રહ્યો છે. તો એક વૃક્ષની નીચે અમે બેઠા છીએ. સવારનો ઉગતા સૂર્યનો આ સમય છે અને ઘણા બધા પગથિયા ઉતરી અને અમે એ સુરંગ તરફ જઈ રહ્યા છીએ. તો આ જે આખો લાક્ષાગૃહ એનું નિર્માણ કરવામાં આવ્યું, તો વિદુરજીને એટલી બધી પાંડવોની ચિંતા હતી કે પિતા વગરના આ દીકરાઓ જેને કુંતાજીએ ઉછેરેલા, કેવા ધર્મવાળા, કેવા ન્યાયનીતિવાળા. તમે જોઈ રહ્યા છો એ સુરંગની અંદર એના દ્વારે અમે બેઠા છીએ. અમે અંદર પણ જઈશું, એ બધું જ તમે જોતા રહેજો. અને એ સુરંગને ક્યાંય પણ છેડે અમે ઘણા સુધી ગયા પણ એનો ક્યાંય પણ છેડો નથી, અંધારું પણ હોય એટલે અમે ખાસ પછી બહુ અંદર ગયા નહોતા. તો વિદુરજીને મનમાં એમ થયું કે આ લાખનો જે ભુવન બનાવે એમાં અગ્નિ લાગશે, પાંચે પાંડવો સાથે માતા કુંતાજી, તો આ બધાયના શરીર જ્યારે અગ્નિની અંદર બળી જશે તો એમને નીકળવા માટેનો મારે જરૂરથી કપટ કરીને પણ રસ્તો કાઢવો જોઈએ. એટલે એમણે એ જે લાક્ષાગૃહ છે એમાં એક ખાડો કરીને એમાંથી મોટી સુરંગ કહેતા ભોંયરું બનાવેલું અને એના ઉપર એક પથ્થર ઢાંકેલો. તો એ ભોંયરામાંથી પાંડવો અહીંયા બહાર નીકળી અને નીકળતાની સાથે જ તરત જ ત્યાં કૃષ્ણા નદીનો સંગમ આવે છે અને ત્યાં એમણે એક નાવિકને તૈયાર કરેલો અને એને ખાદીના વસ્ત્રો અને એક યાદી તરીકે વીંટી વગેરે આપેલું કે અહીંયાથી આ સુરંગમાંથી પાંડવો બહાર નીકળ્યા. એટલે તરત જ એમને આ વસ્ત્ર વગેરે આપ્યા, કારણ કે બળેલા શરીર ઉપર તો ખાદીના વસ્ત્રો હોય તો જ થાય. જરી અને જામા વગેરે તો બળી ગયેલું, પણ શરીરની ચામડી બળી અને બધા એના શરીર એ લાક્ષાગૃહની અંદર હાડ પિંજર જેવા થઈ ગયેલા. અને ખૂબ જ જ્યારે કુંતાજીએ ભગવાનને પ્રાર્થના કરી, પાંચેય પાંડવો બેભાન થઈ ગયેલા અને એ વખતે ભગવાને જરાક ભીમસેનને ચૈતન્ય મૂક્યું, એને શુદ્ધિ મૂકી. ભીમસેન ઊભા થયા અને ભીમસેનને જરાક એવી શુદ્ધિ મૂકી કે ભીમસેને સહદેવજીને પૂછ્યું કે સહદેવ, આમાંથી બહાર નીકળવાનો રસ્તો કયો? કારણ કે સહદેવને પણ ખબર હતી, પણ છતાંય પૂછ્યા વગર એમને નહીં કહેવું એવું ભગવાન સાથે એ વચનથી બંધાયેલા હતા. એટલે ભીમસેને પૂછ્યું ત્યારે સહદેવે એવું કહ્યું કે તમે જ્યાં ઊભા છો ને ત્યાં પગની જોરથી લાત મારો, આ પથ્થર ભાંગી જશે, અંદર સુરંગ છે, એમાંથી આપણે બહાર નીકળી શકીશું. એટલે એ જે સુરંગ હતી ત્યાં જોરથી લાત મારી, બધાય પાંડવોને કુંતાજી વગેરેને સાથે લઈ અને ત્યાંથી એ લોકોએ સુરંગની અંદર ચાલવા માંડ્યા. અને એ હમણાં અમે તમને જે દર્શન કરાવ્યા તો એ એનું બહાર નીકળવાનું દ્વાર, ત્યાંથી પાંચેય પાંડવો બળતા જળતા બહાર નીકળેલા. અત્યારે અમે જ્યાં ઊભા છીએ એ આખું પટાંગણ એ નદીનો સંગમ છે. અત્યારે નદી ત્યાંથી ઘણી બધી દૂર જતી રહી છે, એટલે તમને ખેતરો વગેરે ખાસ દેખાઈ રહ્યું છે.
તો અહીંયા એ બહાર નીકળ્યા અને બહાર નીકળ્યા નદીને કિનારે આવ્યા અને શરીર આખું જલી ગયું એટલું એટલે જળ વગેરે પણ પીધું અને એ જ વખતે એક નાવિક એની નજરે ચડ્યો. તો એણે જે સમાચાર વિદુરજીએ આપેલા એ સમાચાર પણ આપ્યા અને એને ખાદીના વસ્ત્રો પણ આપ્યા. પાંચેય એ વસ્ત્રો પહેર્યા, કુંતાજીએ પણ વસ્ત્રને વીંટ્યા અને પછી એમને નાવમાં બેસાડી અને સામે પાર મોકલવા માટે એ નાવિક પોતે લઈ ગયેલો. અને એવું કહેવાય છે કે કોઈ પણ માણસ કોઈ પણ ગુપ્ત વાતને પોતાના હૃદયમાં લાંબો સમય સુધી રાખી ન શકે તો ઘણી બધી બાજી બગડી જતી હોય છે. તો એ ન્યાયે જ્યારે એ વાણમાં બેસી અને પાછો વળ્યો ત્યારે પરમાત્માની ઈચ્છાએ કરી અને નદીની અંદર પૂર આવતા એવું વમળ ચડ્યું, જેને કારણે એનું વાણ ઊંધું વળી ગયું, એને કારણે એ નાવિકનું મૃત્યુ થયું. જેથી કરી અને પાંડવો જીવતા જે આ લાક્ષાગૃહમાંથી બહાર નીકળી ગયા છે એની ગંધ કૌરવો સુધી પહોંચે નહીં એટલા માટે પરમાત્માએ આ કામ કરેલું. અને અહીંયાથી પછી વર્ષો સુધી, આમ તો ત્રણેક વર્ષ સુધી પાંડવો વનની અંદર ફરતા રહ્યા અને ભરણ પોષણની પણ એમને ખૂબ જ મુશ્કેલી પડેલી, જે બધી વાતને આપણે મહાભારતના માધ્યમથી ખૂબ જ સારી રીતે જાણીએ છીએ. તો પરમાત્માનું ભજન કરનારા, ન્યાય અને નીતિથી ચાલનારા, સ્વપ્નમાં કોઈ દિવસ અસત્યનું આચરણ નહીં કરનારા, સત્યના પ્રભાવે જેનો રથ પૃથ્વીથી એક વેંત અદ્ધર ચાલે તો એવા ધર્મરાજા, એવા તમામ પાંડવો ભગવાન આ પૃથ્વી ઉપર હાજર હોવા છતાં પણ કેટલા બધા દુષ્ટો થકી પીડાયા. તો એ જોઈ અને ભગવાનના ભક્તના જીવનમાં પણ જ્યારે જ્યારે દુઃખ આવે, કંઈક મુશ્કેલી આવે, ત્યારે આ દ્રશ્યને આપણે જોઈએ, આ કથાને આપણને સાંભળીએ ત્યારે આપણને ખૂબ ધીરજ મળી રહે કે પાંડવોને જેવી મુશ્કેલી પડી તો એના તો સોમા ભાગની મુશ્કેલી પણ આપણી જિંદગીમાં પડી નથી. આપણે તો પ્રગટ ભગવાનને જોયા નથી, એની સાથે વાતચીત કરી નથી. પાંડવો તો ભગવાનના સગા ફઈબાના દીકરા થાય, સાથે સાથે પરમાત્માના પરમ ભક્ત હતા, પણ છતાંય પાંડવોએ એના જીવનમાં આટલી આટલી મુશ્કેલીઓમાં ક્યારેય પણ પરમાત્માને એવું નથી કહ્યું કે આ મુશ્કેલી થકી તમે અમારી રક્ષા કરો અથવા તો અમારો શું વાંક તો અમારા જીવનમાં આવી મુશ્કેલી આવી. એણે માત્ર અને માત્ર પરમાત્માનું સ્મરણ કરી એમાં દ્રઢ નિષ્ઠા રાખી, આવેલા જે દિવસો એમાંથી બહાર નીકળવાનો જ પ્રયાસ કર્યો છે. એમણે નેવ નેવ વર્ષ સુધી જ્યારે ઝંઝાવાતોને સહન કર્યા ત્યારે એને હસ્તિનાપુરની ગાદી મળેલી. તો આ વારણાવતના દર્શન અમે તમને કરાવ્યા. અત્યારે ત્યાં સંસ્કૃત વિદ્યાલય છે, ઘણા બધા વિદ્યાર્થીઓ વિદ્યા અધ્યયન કરે છે. તો બધાયને ભાવથી અમારા જય સ્વામિનારાયણ. જ્યારે ભગવાન જીવનમાં મોકો આપે ત્યારે જરૂર આ હસ્તિનાપુરના અવશેષો, આ વારણાવત, આ પરીક્ષિતગઢ એના દર્શન તમે જરૂરથી કરશો એવી અભિલાષા સાથે બધાયને જય સ્વામી.